તો ગુડ મોર્નિંગ દોસ્તો, સરસ મજાનું સવાર થઈ ગયું છે અને આપણે નાહી ધોઈને નાસ્તો કરીને ફિટ રેડી થઈ ગયા છે. અને ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે આપણે ક્યાં જવાના છે. તો આપણો ભાઈબંધ આવે છે તો આપણે એની રાહ જોઈએ. તો દોસ્તો, આપણે અહીંયા આગળ ગાડી પાર્કિંગ કરી દીધી છે અને તમે જોઈ શકો છો આ પાછળનો નજારો. અહીંયા આગળ બધાની ગાડીઓ પાર્કિંગ થાય છે અને હવે આપણે અહીંથી સીધા ઉપર જઈશું આમ ત્યાં આગળ. તો અત્યારે સવારનો ટાઈમ છે એટલે સંખ્યા વધારે નથી, તો આગળ જઈએ તો ખબર પડે કે આગળનો માહોલ કેવો છે. બાકી સવારનો ટાઈમ છે એટલે સંખ્યા ખૂબ ઓછી છે. સંખ્યા 10થી 12 વાગ્યાના ટાઈમમાં ફૂલ થઈ જાય છે. તો દોસ્તો, આપણે ઉપર વધારે જોયા વગર સીધા નીચે આવી ગયા છે અને નીચે તમે આ બાજુ જોઈ શકો છો બધો માહોલ છે આવો કંઈ. અને હજી આપણે ઉપર જવાનું છે પણ થોડી વાર ને ઉપર જઈએ. બાકી અત્યારે અહીંયા થોડી વાર જઈએ ઉપર, બાકી શું શું થાય છે બને રહેજો વ્લોગ. અને તમે જોઈ શકો છો વરસાદ ફૂલ હોવાના કારણે આપણી માતાજીનો જે મઢ હતો એ ડૂબી ગયો છે પાણીમાં અને પબ્લિક પણ અહીંયા આગળ આટલી જ છે.
To dosto tame અહીં જોઈ શકો છો, ફૂલ વરસાદના કારણે જે માતાજીનો મઢ હતો ત્યાંથી પાણીમાં ડૂબી ગયો છે અને અહીંનું લોકેશન આખું ચેન્જ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, હા, આખું લોકેશન ચેન્જ થઈ ગયું છે. અને મતલબ આ જે આપણે ઊભા છે, આ કંઈક હું પહેલી વાર જ લગભગ અહીંયા આવ્યો છું. આગળ આવ્યો તો ત્યારથી થોડું અંદર હતું પાણીમાં, પણ વરસાદ ફૂલ હોવાના કારણે અહીં પણ આખો ચેન્જ થઈ ગયું છે લોકેશન. બાકી તમે જોઈ શકો છો અહીંનો માહોલ. To dosto આપણે નીચે ફરી આવ્યા અને હવે ઉપર આવી ગયા છે. આ તમે ઉપરનો માહોલ જોઈ શકો છો. હા, તો દોસ્તો આપણે ફરી લીધું અંદર અને હવે જઈએ ઘરે. બાકી ટાઈમ બહુ ઓછો છે આપણી પાસે. આપણે અહીંથી રૂમ પર જવાનું છે અને રૂમ પર જઈને પછી ઘરે પણ જવાનું છે, તો ટાઈમ આપણી પાસે બહુ ઓછો છે, તો જઈએ ઘરે હવે. બાકી ઘરે જઈને મળીએ, જે આપણે રેલવેમાં જવાનું છે. તો દોસ્તો બહુ ફર્યા આપણે અને ખાસ મજા આવવાની હતી. હવે લગભગ બપોરના ટાઈમમાં તો આપણે સવારમાં વહેલા આવતા રહ્યા હતા એટલે થોડી મતલબ માહોલ થોડો નોર્મલ હતો. બાકી ખરેખર બપોરના 12 વાગે તમે આવો તો અહીંયા આગળ જોરદાર મજા આવે. બાકી આપણે ફરી લીધું છે અને ઉતાવળના કારણે ફરી આપણે રિટર્ન પણ થઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો અહીંનો માહોલ તો બી. તો આપણી ગાડી પેલી બાજુ આપણી ગાડી પાર્કિંગ છે, તો મનીષ ત્યાંથી ગાડી લઈને આવે છે ત્યાં સુધીમાં આપણે અહીં ઊભા રહીએ અને પછી જઈએ ઘરે.
To dosto આપણે અંગડ ફરીને આવી ગયા છે ઘરે અને ઘરે આવીને જોયું તો લાઇટ નથી અને આપણે ફોનમાં ચાર્જિંગ હવે ખાલી 43% રહ્યું છે. તો આપણે જવાનું છે ઘરે. તો હવે આપણે જઈએ ઘરે. બાકી લાઇટ નથી અને લાઇટ હોત તો આપણે ફૂલ ચાર્જિંગ કરીને ઉપડતા, પણ લાઇટ નથી એટલે હવે આપણે જેટલું બી ચાર્જિંગ છે એને જ લઈને ઘરે જવાનું છે. To dosto સરસ મજાનો આપણો મુસાફરી રહી અને આવી ગયા છે ઘરે અને મસ્ત ઘરે આવીને ખાવા પણ ખાઈ લીધું છે. કપડાં ચેન્જ કરીને આપણે આવી ગયા છે ઢાબા પર. તો આપણે મકાઈ વાટવા ઘરે આવ્યા છે, તો તમને મકાઈ દેખાડી દઉં. હા, તમે જોઈ શકો છો આગળ આવી આવી મકાઈ થઈ છે, વાઢવાની છે. અને પેલી બાજુ આગળ દૂરના ખેતરોમાં તમે જોઈ શકો છો, હા, વાડવી આવી ગઈ છે મતલબ. તો બધા લોકો વાડે છે, તો આપણે પણ મકાઈ વાડવા માટે આવ્યા છે. આપણો આજનો આ વ્લોગ હતો. તમને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો. બાકી મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. ચેનલ પર નવા હોય તો કરી નાખો સબસ્ક્રાઈબ.